જ્યારે ભગવાનમાં શ્રદ્ધા વધે છે તો એ ભક્તની વધુ નજીક આવી જાય છે. એમનું હૃદયથી આહ્વાન કરો અને પોતાના અંતઃકરણમાં એમને સ્થાન આપો. પંચમહાભૂતોને સાક્ષી માનીએ તો એ આપણી મદદ કરે છે. હું તો બસ હૃદયથી એમની યાચના કરનારો યાચક છું.
આ બધાનો શું અર્થ છે? મારી સમજમાં તો કંઈ જ નથી આવી રહ્યું. શિવબાહુ આવ્યા હતા. મને એનાથી બહુ ડર લાગે છે. આંખો બંધ કરું તો મા ભગવતીની પાયલનો અવાજ સંભળાય છે.
વિધિને રોકવી વિધિકર્તાના હાથમાં પણ નથી. શિવબાહુ, વીર ભૈરવ, ગોવર્ધન. રાજકુમારીજી, તમે જાઓ અને પ્રાર્થના કરો, માતાજી સારું કરશે. જાઓ.
ડરો નહીં, હું અહીંયા આવ્યો છું અમુક એવા સત્ય બતાવવા જે તને ખબર નથી.
તમારી તમારી કોઈ વાત મારે નથી સાંભળવી. નીકળી જાવ અહીંયાથી,
<laughs> તમારી બધી સંપત્તિ એ સુનૈનાના નામે કરાવનારો કોઈ બીજો નહીં, હું જ હતો. હા, આ શિવબાહુ હતો.
દુષ્ટ માણસ.
ફક્ત દુષ્ટ નહીં, દુષ્ટ પિશાચ. <laughs> મારા રૂમમાં પોતાના ગળામાં ફંદો નાખી લટકી ગયો મારો દીકરો હરિકૃષ્ણ. હા, મેં એની લાશને નીચે નથી ઉતારી. મારી ઈચ્છા હતી તારા લગ્ન એની સાથે થઈ જાય, એટલા માટે નહીં કે આ મહેલ કે આ બધી સંપત્તિ એને મળી જાય, પણ એ માટે કે તારી મજા લઈ શકે. એક પૂરી વાત સાંભળ. આ સપનાને પૂરું કરવા માટે મેં ચાર પાંચ ઘટનાઓને અંજામ દીધો. ભૈરવને પોતાના ષડયંત્રમાં સામેલ કર્યો. હરિકૃષ્ણને મોહિનીનું નાગ મંદિરમાં મળવું, ત્યાં જ ઉદયરાજની લાશ મળવી, હાથીનું ગાંડા થઈ અને એ ત્રણ લોકોને મારવા, અને આ સંપત્તિને પેલી સુનૈનાના નામે કરવાની. અને અત્યારની યોજના સાંભળીશ તો ડરથી ધ્રુજી ઉઠીશ. આ અમાવસ્યાએ ભદ્રકાલીની પૂજામાં એ રુદ્રની ગરદન કાપીને એના લોહીનો માને ચડાવો ચડાવીશું.
હે મા ભગવતી!
<laughs> ભગવતી, <laughs> મોત મોત મને ભૂલી ચૂકી છે. કદાચ એ ઈચ્છે તો પણ મને અડી શકે એમ નથી. તને નહીં છોડું.